ભુજના ગાંધીનગરી વિસ્તારમાં ખોટી આઈડી બનાવી સોના નકલી સોનાના બિસ્કિટ સાથે લોકોની છેતરપિંડી કરવાની પેરવી કરેલા બે શખ્સોને એલસીબીએ પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. સોશિયલ મીડિયામાં ખોટા વ્યક્તિના નામે આઈડી બનાવી સસ્તું સોનું આપવાની લોભામણી લાલચ સાથે લોકો સાથે છેતરપિંડી કરવાની કોશિશ કરતા બે શખ્સોને એલસીબીએ પકડી પાડી સોનાના બિસ્કિટ જે નકલી છે તેની સાથે પકડી પાડી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ખાસ કરીને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી અને સબ ઇન્સ્પેક્ટર જાદવ તથા સ્ટાફના અ, પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, દિવ્યરાજસિંહ જાડેજા જાડેજા જયદેવસિંહ જાડેજાના પેટ્રોલિંગમાં હતા, ત્યારે રણજીતસિંહ જાડેજા તથા દિવ્યરાજસિંહ જાડેજાને સંયુક્ત રાહે બાતમી મળેલ કે નવાબ જત, રહેવાસી ગાંધીનગરી ભુજવાળો, હાલે ડી માર્ટ મોલ પાસે ફાટક પાસે પોતાના કબજાની Hyundai i twenty G J bar F E બેતાલીસ છાસઠ ફોર વ્હીલ ગાડીમાં હાજર છે. તેની સાથે અલ્તાફ મંદરા, રહેવાસી મદીનાનગર બે તથા મહેબૂબ ટાંક, રહેવાસી ગાંધીનગરી ભુજવાળા પણ હાજર છે. તેઓ સાથે મળી ખોટી આઈડી બનાવી અને લોકોને સસ્તા ભાવે સોનાના બિસ્કિટ આપવાની લાલચ આપીને છેતરપિંડી કરી રહ્યા છે. જે બાતમીની આધારે તેને ત- તપાસ કરતા બંને આરોપી પાસેથી અ, નકલી બિસ્કિટ, મોબાઈલ અને ટુ વ્હીલર્સ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને અલ્તાફ જુમા મંદરા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી મદીનાનગર ભુજ, મહેબૂબ હુસેન ટાંક, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી ગાંધીનગરી ભુજવાળાને કબજે કરેલ છે, જ્યારે નવાબ જત ગાંધીનગરીવાળો પોતાની ગાડીમાં નાસી ગયો હોવાનું જાણવા મળ્યું છે.